તો આજે આપણે બનાવીશું કોથમીર મરચાંની લીલી ચટણી. જો કે આ ચટણી તમે બધા જ બનાવતા હશો અને બધાએ જ ખાધેલી હશે, પરંતુ મને થયું કે લાવ ખાટી મીઠી તીખી ખારી બધા જ ટેસ્ટ આવે છે એવી ચટણી હું બનાવવા જઈ રહી છું, તો મારા યુટ્યુબર પરિવારને પણ હું બતાવું. તો મેં અહીં એક મોટા જારમાં 2થી 2.5 જોડી કોથમીર સાફ કરી અને સમારીને લઈ લીધી છે અને તેમાં મેં 2 લસણ ફોલીને તેની 20 કળી જેટલું લસણ લઈ લીધું છે અને એક મોટો આદુનો ટુકડો છે એની છાલ ઉતારી અને પીસ કરી લીધા છે અને નાના ટુકડા કરી અને જારમાં લઈ લીધા છે. ત્યારબાદ 150 ગ્રામ મરચાંના બિયા કાઢીને નાના ટુકડામાં તેને પણ લઈ લીધા છે. ત્યારબાદ મેં તેમાં નાની અડધી વાટકી જેટલા મગફળીના દાણા એટલે કે કાચા સિંગદાણા લીધા છે અને તેમાં ખાટો મીઠો અને તીખો સ્વાદ આવે એટલા માટે થઈ અને મેં 3થી 4 ચમચી ખાંડ લીધી છે, જે ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, માટે ખાંડ તો જરૂરથી જ ઉમેરવી. સ્વાદ અનુસાર તેમાં નમક નાખવું, કેમ કે નમકને તો સબરસ કહેવામાં આવે છે, એટલે એના વગર તો બધું ફીકું લાગે, માટે નમક તો ભૂલ્યા વગર જ નાખવું. હવે આપણે આ બધું જ પીસી લઈશું. અધકચરું પીસાય એટલે તેમાં આપણે એક લીંબુ નીચોવી લેશું. ત્યારબાદ ફરીથી મિક્સર જારમાં આપણે બધું પીસી લેશું. તો જુઓ, ચટણી પીસીને એકદમ તૈયાર થઈ ગઈ છે. જો તમે આ ચટણી ફ્રીજમાં સ્ટોર કરો તો લાંબો સમય સુધી બગડતી નથી. તો તમે પણ આ lili chatani એટલે કે ગ્રીન ચટણી જરૂરથી બનાવજો અને આ ચટણી છે તે રોટલી થેપલા સાથે ખાઈ શકો છો, તેમજ દહીંમાં નાખો તો ભજીયા સાથે પણ ચટણી બની જાય અને ખાઈ શકો છો. તો તમે ઘણી બધી રીતે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો તમને આ recipe કેવી લાગી? જો પસંદ પડી હોય તો ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દી જલ્દી કરી દેજો. આવજો, ફરી મળીશું.